અંતિમ ગઝલ છે.
ઇરશાદ ઇરશાદ.
થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે. આના શ્લેષ તમારે સમજવાના.
થોડી ગમતી ઘટના
થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે, આગળ કરતી છલનાઓથી બચવા જેવું છે.
બચવા, ક્યા બાત હૈ,
આગળ કરતી છલનાઓથી બચવા જેવું છે. ને પહેલાં પૂછી લે તું ખુદને, પહેલાં પૂછી લે તું ખુદને કઈ બાજુ જાવું, પહેલાં પૂછી લે તું ખુદને કઈ બાજુ જાવું, સીધા લીસા રસ્તાઓથી બચવા જેવું છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
સીધા લીસા રસ્તાઓથી બચવા જેવું છે. ને જોવા જેવું જાણી જગમાં જોયા કરવાનું, આ સમજવાનું કે જોવા જેવું જાણી જગમાં જોયા કરવાનું, જોવાની આ ભ્રમણાઓથી બચવા જેવું છે.
વાહ
જોવાની આ ભ્રમણાઓથી બચવા જેવું છે. એ પછી છે કે થોડો ગાલે અડતો, થોડો થોડો ગાલે અડતો, થોડો ઉતરે અંતરમાં.
વાહ,
થોડો ગાલે અડતો, થોડો ઉતરે અંતરમાં, હૂંફાળા આ તડકાઓથી બચવા જેવું છે.
બચવા છે, વાહ વાહ, આ તડકાઓથી બચવા જેવું.
હૂંફાળા આ તડકાઓથી બચવા જેવું છે. ને હું શું છું એ મારે કોઈને ક્યાં પૂછવાનું છે? હું શું છું એ મારે કોઈને ક્યાં પૂછવાનું છે? હું જ બધે ના તખતાઓથી બચવા જેવું છે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
હું જ બધેના તખતાઓથી બચવા જેવું છે. ને અંતિમ શેર છે કે આવો ઝરમર ઉજવી લઈએ, આવો ઝરમર સમજી લઈએ આ વહેવાના આવેગ. જીવન, આવો ઝરમર સમજી લઈએ આ વહેવાના આવેગ, વહેવાના આ નકશાઓથી બચવા જેવું છે.
વાહ,
વહેવાના આ નકશાઓથી બચવા જેવું છે.
ક્યા બાત હૈ.
કે થોડી ગમતી ઘટનાઓથી બચવા જેવું છે, આગળ કરતી છલનાઓથી બચવા જેવું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જોરદાર તાળીઓ. ખૂબ ખૂબ આભાર બેન શ્રી વર્ષા પ્રજાપતિ ઝરમર. લે આ ઢાંક્યો સૂરજને કાળી રાત કરી, બોલ મેં કર્યો પ્રેમ કે ખાલી વાત કરી. લે આ ઢાંક્યો સૂરજને ખાલી કાળી રાત કરી, બોલ કર્યો મેં પ્રેમ કે ખાલી વાત કરી. બહુ વર્ષો પહેલા એક વખત બદનામ થયેલો, ગજલો લખીને પાછી શરૂઆત કરી.
લે મારી જાત ઓઢાડું તને, ખલીલ સાહેબ, લે મારી જાત ઓઢાડું તને, સાહેબા સી રીતે સંતાડું તને. તું રહે દિલમાં કે આંખોમાં, ક્યાંય નહીં નીચો પાડું તને. તે કદી ચંદ્રમા જોયો છે? આઈનો લઈ આવ દેખાડું તને. ને ઘર સુધી આવવાની જીદ ના કર, ઘર નથી નહીં તો ના પાડું તને. પણ કિશોરભાઈ હંમેશા કહે છે કે તમે ઘેર આવો, ઘેર આવો, મને વર્ષોથી કહે છે, પણ મારે આવ્યા વગર છૂટકો નથી. કિશોરભાઈ, ક્યાં વાત હે. આપણે લાયક બનવા માટે તો પ્રયત્નો કરવા પડે, ઉંમર લાયક તો બાંકડે બેઠા બેઠા જ થઈ જવાય. હે, હું અરવિંદમાં હતો ને તો મારો મિત્ર જીતુ હતો, એનું ક્યાંય ગોઠવાય નહીં પ્રજ્ઞાબેન. તો એકવાર જોવા માટે આવ્યા એટલે મને પૂછે કે ઉંમરમાં એટલે આ મૂર્તિયામાં લાયકાત શું? મેં કહ્યું એ ઉંમર લાયક છે. એટલે ભાઈનું ગોઠવાઈ ગયું. ગોઠવાઈ ગયા પછી એ મને કહે કે યાર શૈલેષ, કે મારી પત્ની રોજ મારી પાસે 150 રૂપિયા માગ્યા છે. મેં કહ્યું ના હોય યાર, કે રોજ સવાર પડે ને 150 રૂપિયા માગે છે, રોજ સવાર પડે. મેં કહ્યું ના હોય. એટલે મેં કહ્યું કેમ માગે છે? કે હું આપું તો ખબર પડે કે આજ જીતું પાછો મારે ક્યાંય જવાનું હોય ને બેન, એટલે અમે એના ઘરે જઈએ, હું જાઉં. મેં કહ્યું ચાલ જીતું. એટલે પૂછે પાછો કે કયું પેન્ટ પહેરું? એટલે રસોડામાંથી જવાબ આપે કે મારા પપ્પાએ બ્લુ જે દિવાળી પર આપ્યું હતું ને એ જ પહેરો એમ. એટલે પછી હું બહાર નીકળીને કહું જીતુ તારી પાસે 3 જ પેન્ટ છે, એક ત્યાં પહેર્યું છે, એક ધોવામાં હોય, તો એક જ વધ્યું છે ને. કે ના ના, એને કહીએ ને કે પૂછીએ તો લાગે કે આપણે એના કયામાં છીએ. આપણે બધાનું એમ જ ચાલે છે દીપકભાઈ. હે, આ પાછું એના છોકરાને લેસન કરવા બેસાડે. છઠ્ઠામાં એ 3 વખત ફેલ થયેલો હતો, ત્રીજામાં એના મોન્ટુને લેસન કરવા બેસાડે અને પૂછે કે કોઈ શિક્ષક કંઈ કહેતા તો નથી ને ટીચર? કે ના ના, ટીચર એમ કહે છે કે આ એક વ્યક્તિની ભૂલ ના હોય, આટલી બધી ભૂલોમાં બેનો હાથ હોય. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. સુરેશ દલાલ સાહેબ, તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે રીલેરો રંગ, ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. તમે મૂંઘા તો ઝરણું પણ ખારું લાગે. તમે વાતો કરો તો થોડું સારું લાગે. આપણે વાતો કરવી છે, વાતોની સાથે સાથે કવિતા પણ સાંભળવી છે. આ તો તમને રિચાર્જ કરવાના હોય છે. જ્યારે બધા ડ્રોઈંગ રૂમ અત્યારે તો રડિયાત કરે એવા છે, મારે બાથરૂમ શણગારવાના જ ના હોય. આપણે સીધી જ કાવ્ય પઠન માટે જવું છે. હર્ષિદા ત્રિવેદી સુંદર રીતે રાજકોટથી સવારના નીકળ્યા છે 5 વાગ્યાના, ઉઠ્યા છે તો 4 વાગ્યાના, તમારા કડી કેમ્પસમાં આવવા માટે. સુરત તો એ પહેલાંના ઉઠ્યા છે રાત્રે 2 વાગે.
અને તમને કવિતા સંભળાવે છે. ત્રણ કવિતા, પણ એ ત્રણ કવિતા ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. આપણે એક જે બિલીપત્ર જેટલી મહત્વની ને એટલી જ પવિત્ર છે. હર્ષિદા ત્રિવેદી, જાકડહેલી કાવ્ય સંગ્રહ, હુંથી હરી ગીત સંગ્રહ, રાજકોટથી પધારે છે. જોરદાર તાળીઓ.
નમસ્કાર સૌને. GTPL Gujarati અને શૈલેષભાઈ પંડ્યા અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું કે આ પ્રોગ્રામ આટલો સરસ માતૃશક્તિ માટે જે આયોજન કરી એમાં મને આ બોલવાનો મોકો આપ્યો તે માટે. તો પ્રથમ મારી ગીત રચના રજૂ કરું છું, જે માતૃ દિવસના દિવસે માતૃવંદના એટલે કે જગતની ચૈતન્ય માતૃશક્તિને મારા વંદન સાથે એમના ચરણોમાં આ મારું માતૃગીત રજૂ કરું છું. દરિયાના મોજા તો આછેરા લાગે. બધા પોતાની માના પ્રેમને અહીં યાદ કરી શકે છે સ્મરણમાં લઈને. દરિયાના મોજા તો આછેરા લાગે, એ અદકેરું વાલ અમે દીઠું, મારી માવડીનું વાલ મધ મીઠું.
વાહ.
દરિયાના મોજા તો આછેરા લાગે, એ અદકેરું વાલ અમે દીઠું, મારી માવડીનું વાલ મધ મીઠું. સાત સાત રંગોની ખીલતી રંગોળી, જીવતરના દરિયામાં એને ઝબકોડી. સાત સાત રંગોની ખીલતી રંગોળી, જીવતરના દરિયામાં એને ઝબકોડી. મમતાની છાયામાં પગલાઓ પાડે છે, આકાશી નામ અણદીઠું, મારી માવડીનું વાલ મધ મીઠું. દુઃખમાં એ આવીને પકડી લે હાથ, મૌન રહી સુખ દુઃખમાં દેતી સંગાથ. દુઃખમાં એ આવીને પકડી લે હાથ, મૌન રહી સુખ દુઃખમાં દેતી સંગાથ. સથવારે પડકારે ચમકારે ધબકારે, સથવારે પડકારે ચમકારે ધબકારે, સુખ આપે સૌને અદીઠું, મારી માવડીનું વાલ મધ મીઠું. તારા એ પ્રેમને તરસે છે દેવો, તારા એ પ્રેમને તરસે છે દેવો, જીવ અને શિવનો પ્રેમ એક જેવો. આખા એ નભમાં છે એક ધ્રુવ તારો, આખા એ નભમાં છે એક ધ્રુવ તારો. મમતાનું ગીત મીઠું મીઠું, મારી માવડીનું વાલ મધ મીઠું. પછીની રચના. રાતે ઉગેલ સ્વપ્નને જીવી બતાવને, રાતે ઉગેલ સ્વપ્નને જીવી બતાવને, બસ તારલાની જેમ તું ચમકી બતાવને.
વાહ વાહ.
આખા મલકમાં રાતનો અંધાર છે છતાં, આખા મલકમાં રાતનો અંધાર છે છતાં, દીપક બનીને તું હવે કેડી બતાવને. પાનો ચડાવી વાતને વધારતો રહે, પાનો ચડાવી વાતને વધારતો રહે, પડદો તું એના નામનો પાડી બતાવને.
વાહ,
સપનું તૂટેલી રાતનું કેવું રડાવતું, સપનું તૂટેલી રાતનું કેવું રડાવતું, બાળકની જેમ એ બધું ભૂલી બતાવને, બાળકની જેમ એ બધું ભૂલી બતાવને. શબ્દો રૂપિયા લેખની તું હાથમાં લઈ, શબ્દો રૂપિયા લેખની તું હાથમાં લઈ, કરુણાને સત્ય પ્રેમને દોરી બતાવને. રાતે ઉગેલ સ્વપ્નને જીવી બતાવને, બસ્તારલાની જેમ તું ચમકી બતાવને. અધરાતે નખરાડું આવ્યું, મધરાતે મલકાતું આવ્યું, 16મે વર્ષે સપનું આવ્યું, સપનું અડધું પડધું આવ્યું, હાય રેલી હાય રેલી, સપનું છાનું માનું આવ્યું. ગીત રચના છે. અધરાતે નખરાડું આવ્યું, મધરાતે મલકાતું આવ્યું, 16મે વર્ષે સપનું આવ્યું, સપનું અડધું પડધું આવ્યું, હાય રેલી હાય રેલી, સપનું છાનું માનું આવ્યું. ઓરડો વિંધી હરખે દોડી, ઉંમર ઓસરી ઠેકતી ડોળી, ફળિયો મેલી પાદર પૂગી, વડવાયુની પકડી ઝોલી. ઓરડો વિંધી હરખે દોડી, ઉંબર ઓસરી ઠેકતી ડોળી, ફળિયું મેલી પાદર પૂગી, વડવાયુની પકડી જોડી. તાજું માજું તરતું આવ્યું, ગમ્મર ગમ્મર ફરતું આવ્યું, તાજું માજું તરતું આવ્યું, ગમ્મર ગમ્મર ફરતું આવ્યું, હાય રેલી હાય રેલી, સપનું છાનું માનું આવ્યું. Thank you.
ક્યા બાત,
કમખે ટાંગ્યા મોરલા બોલે, ઝીણા ઝીણા ભેદ એ ખોલે, ઉંબર બોલે બારણું ઝૂલે, યાદનું લીલું પાંદડું ડોલે. કમખે ટાંગ્યા મોરલા બોલે, ઝીણા ઝીણા ભેદ એ ખોલે, ઉંબર બોલે બારણું ઝૂલે, યાદનું લીલું પાંદડું ડોલે. પ્રીતની છાબો ભરતું આવ્યું, ઘૂઘરીમાં ઘમ ઘમતું આવ્યું. પ્રીતની છાબો ભરતું આવ્યું, ઘૂઘરીમાં ઘમ ઘમતું આવ્યું. હાય રેલી હાય રેલી, સપનું છાનું માનું આવ્યું. અધરાતે નખરાડું આવ્યું, મધરાતે મલકાતું આવ્યું, 16મે વર્ષ સપનું આવ્યું, સપનું અડધું પરધું આવ્યું. હાય રેલી હાય રેલી, સપનું છાનું માનું આવ્યું, સપનું છાનું માનું આવ્યું.
વાહ,
આભાર.
બહોત અચ્છે. જોરદાર તાળીઓ હર્ષિદાબેન માટે.
અમારે ગોતામાં રામ મંદિરની ધજા બનતી હતી આપણે અયોધ્યાની. અમારા જયેન્દ્ર મિલવાર સાહેબ એટલા રામ ભક્ત, ત્યાં જઈને સ્પર્શ કરીને પગે લાગીને આવ્યા. જોરદાર તાળીઓ. મારે વાત કૌશલ્યાની કરવી છે કે રામ જ્યારે વનવાસ જાય છે જયભાઈ, એટલે માં કૌશલ્યા પાછળ પાછળ જાય છે કે હે રામ, હું ગાય જેમ ટળવળે ને એમ ગાયની જેમ ટળવળતી ટળવળતી દીકરા હું તારી પાછળ આવીશ. એટલે રામ ઊભા રાખે છે, માં તારો પ્રથમ તારી ફરજ તારો પતિ છે, મારા પિતા દશરથ, એને છોડીને તું છોકરા પાછળ ના જઈ શકે. આ એક સીન આ છે. બીજો સીન, દ્વાપરમાં કૃષ્ણ ભગવાન જ્યારે પાંચ પાંડવોને મોકલે છે, એટલે આ બધી વાત નથી કરવી, ભીમ આવે છે અને કહે છે કે ગાય એટલું બધું એના વાછરડાને ચાટતી હતી કે ત્યાંથી લોહી નીકળતું હતું. એટલે કલયુગની વાત કરે છે કે બાળકોને એટલો બધો પ્રેમ કરશે માતાઓ કે એમના વાલમાં ને વાલમાં લોહી નીકળવા લાગશે. પેલી બાજુ 22-25 વર્ષના યુવાનને ખબર છે કે મારી માની શું ફરજ હોઈ શકે. સ્ત્રીઓ પોતાના હક માટે તો એ એટલી જાગૃત થઈ છે, ફરજો ભૂલી ગઈ છે. એને ખબર છે 22-25 વર્ષના યુવાનને, રામને દીપકભાઈ, કે મારી માનો રોલ શું હોઈ શકે, મારા પિતા એનો પતિ એનો પ્રથમ, કારણ કે ચાર આશ્રમોમાં જીવન જીવાતું હતું. સરસ્વતીના કિનારે બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, વનપ્રસ્થાન અને પછી આપણે ત્યાં સંન્યાસ આશ્રમ. એ રીતે એટલે વશિષ્ઠના આશ્રમમાં જઈને રામે જીવન શીખ્યા હતા, એટલે એમને ખબર હતી કે મારી માનો રોલ શું હોઈ શકે. એટલે એમણે કીધું, જ્યારે એકવાર સ્ત્રી જન્મ લે ને તો મોક્ષની અધિકારી હોય છે, એક જ વાર જન્મ લે તો સાંભળવા જેવું છે. એટલે ફરીવાર જો એને સર્જન માટે પરમાત્મા મોકલે ને પૃથ્વી પર, તો એ ગર્ભમાં એનો આત્મા પ્રવેશે એ પહેલાં એ આત્માને પૂછે છે પરમાત્મા કે હે માં, તારે સર્જન માટે ફરી જવાનું છે પૃથ્વી પર. એની પરમિશન પછી ગર્ભમાં બાળકીનો જન્મ થતો હોય છે. એટલે પરમાત્મા પછીનું કામ છે સર્જનનું. હવે બને છે એવું કે મારે પુરુષ સમોવડી બનવું છે. પુરુષ તો બાળકનો સ્વભાવ છે, તમે તો માં છો. પુરુષથી સમોવડી બનવું એટલે તમારા ક્રમમાં તમારે નીચે ઉતરવું. પરમાત્માએ મોટી જવાબદારી સાથે તમને અહીં મોકલ્યા છે, સર્જનની જવાબદારી સાથે. મારે એટલા માટે વાત કરવાની, કારણ કે એકવાર સ્ત્રી જન્મ લે એટલે મોક્ષની અધિકારી હોય, એ તો એટલા માટે સર્જન માટે આવે છે, ઘર ચલાવવા આવે છે. તમે પુરુષ સમોવડી બનવા માટે શું શું કરો છો? તમારા ક્રમમાં તમે નીચે ઉતરો છો. તમારા કામો જે છે કરવા જેવા એ કરો, વાંધો નથી. નહીં તો પુરુષ ને સ્ત્રીનું શરીર એક સરખું બનાવત ને પરમાત્મા. આપણે માતાજીઓને સેલ્યુટ કરીએ છીએ, મહિલા સશક્તિકરણ જ કરવાનું છે આપણે, પરંતુ તમારાથી જેટલાથી પહોંચાય, કારણ બધું એજ્યુકેશન, આખી સિસ્ટમ એવી બનવી જોઈએ કે સ્ત્રીઓનું શિક્ષણ અલગ હોય. આખી વાત અલગ છે, એ સમજાવવી બહુ અઘરી છે. કારણ કે તમે હરણફાળ ભરો છો, તમે બહાર જાઓ છો, અમુક કામો એવા નથી જે તમારે નથી જ કરવાના, ને એ પણ તમારે કરવા પડે છે, એ અમારી મજબૂરી છે.
પુરુષ પ્રધાન દેશ છે આપણો. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ તો આપણી ઘેર આવે એટલે કિલ્લોલ જ થાય. કઈ દીકરીને આપણે એમ ના કહી શકીએ કે ના, પરંતુ અમે અમારી રીત પ્રમાણે રાતોને અજવાળી છે. તમે ઘેર દીવો સળગાવ્યો, અમે જાતને બાળી છે. આપણે જાતને બાળી બાળીને આપણે અજવાળું કરવાનું છે. મારે એટલી જ વિનંતી છે કે તમે એટલા જાગૃત કોન્શિયસ બનો, તમારો કોઈ દુરુપયોગ ના કરે. તમારો આત્મા એટલો જાગૃત હોય, કોન્શિયસ હોય, મા હોય યા દીકરો હોય યા પતિ હોય, બધાને પોતાની ફરજો સાથે હકોનું પણ જ્ઞાન હોય. સ્વચ્છંદતામાં સ્વતંત્રતા બંને મિક્સ ના થાય. આપણે બેન શ્રી પ્રજ્ઞા પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નર્મદાના એ પરિભ્રમણ કરતા જોવા મળે. બેનશ્રી અત્યારે એમનું ટ્રસ્ટ લઈને સુંદર વૃદ્ધાશ્રમની સાથે સાથે આખું સંકુલ બનાવી રહ્યા છે. જોરદાર તાળીઓ પ્રજ્ઞાબેન માટે. પ્રજ્ઞાબેનના સંગ્રહો પણ પ્રગટ થયા છે, પણ એમની એ વાત કરતા આધ્યાત્મિકતા, તમારા ગાંધીનગરમાંથી જિલ્લા અધિકારી તરીકે માહિતી ખાતામાંથી નિવૃત્ત થયા છે બેન, અને નચિકેતા તળાવમાં એ પણ હતા. એ તો પ્રજ્ઞાબેન અડી ગયા હતા અને ઇન્ટરવ્યૂ પણ માતૃશક્તિ છે, અને અમે બંને ઇન્ટરવ્યૂ પણ પ્રજ્ઞાબેન કદાચ યાદ હોય તો, એટલે પ્રજ્ઞાબેનને કાવ્ય પઠન માટે સીધી જ વિનંતી.
જી જી, ખૂબ આભાર, સૌને વંદન. એક અછાંદસ રચના છે, ટોળું. થોડીક વિચારની પણ વાત વચ્ચે વચ્ચે શૈલેષભાઈએ વાત કરીને એ વિચારની પણ વાત ને સામે યુવાધન છે ત્યારે એમ થયું કે ઘણી બધી રચનામાંથી અમારા બધા માટે એક મૂંઝવણ હોય કે કઈ મૂકવી, પણ આ છેલ્લે લોટરી જેવું હોય.
વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે.
ટોળું, ટોળામાંથી કદાચ વિખૂટું પડ્યું છે કે ભાગી છૂટ્યું છે એક ઘેટું. આખો એ કાફલો આગળ ને આગળ, સપાટ ઉબડખાબડ રસ્તે, બાવરી આંખો, લથડતા પગ, સુકાયેલું ગળું અને ટોળું તો આગળ ને આગળ. રોજના રસ્તા આટલા મજાના, કારણ કે છૂટું પડ્યું છે એટલે એને આ નવી આંખે જોયું છે. રોજ તો જતું હતું ઊંધું ગાલીને, તો કવિતા ક્યારેય સમજાવવાની હોય જ નહીં, પણ એનો ભાવ તમારા સુધી પહોંચે એટલા માટે. રોજના રસ્તા આટલા મજાના, કેટલી વિશાળ આ સીમ, કારણ કે અત્યાર સુધી તો જોઈ જ નથી.
કેટલી વિશાળ આ સીમ અને આ વૃક્ષવેલીઓ, નદી ઝરણા, આહા રઘવાઈ આંખો તોય શોધે છે પેલું ટોળું.
વાહ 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 પ્રજ્ઞાબેન, ક્યા બાત હૈ.
આંખો રઘવાઈ છે, પણ આપણે બધા એવી પેલા એમાં પડ્યા હોઈએ છીએ કે એ જ શોધ્યા કરીએ છીએ. બીજી એક માનીય ઘણી રચનાઓ છે, પણ અહીં સ્ત્રી એટલે નારીની એક વાત કરવાની છે, તો એનું શીર્ષક જ છે સ્ત્રી. એણે ઈચ્છ્યું એ જીવે પોતાની રીતે, ભણી ગણી પાકટ બની, કમાતી પણ થઈ, ઘર અને બહારની બધી એ ભાષા સમજાવવા લાગી, બોલાયેલી અને નહીં બોલાયેલી, ઈચ્છા, પસંદગી અને અધિકાર, સુખ, સંતોષ અને સમજણ, સમાધાન અને સ્વીકાર, એક એક શબ્દની ઓથે આખા જન્મારાનો ભાર, એક એક શબ્દની ઓથે આખા જન્મારાનો ભાર, એ માફકસર કરી લીધો પોતાને, એ માફકસર કરી લીધો પોતાને.
વાહ
અર્થોની લિપિઓનું ઘેરું વર્તુળ દોરી લીધું, ભૂલમાં, ઉતાવળમાં કે ઉમળકામાં. અર્થોની લિપિઓનું ઘેરું ઘેરું વર્તુળ દોરી લીધું, ભૂલમાં, ઉતાવળમાં કે ઉમળકામાં. બહાર રહેવાને બદલે એ રહી ગઈ વર્તુળની અંદર. ત્યારથી એ અંદરને અંદર ગોળ ગોળ, નથી ખેંચી શકતી ભીતર કોઈને, નથી ખેંચી શકતી ભીતર કોઈને, નથી નીકળી શકતી પોતે બહાર. ઈચ્છા, પસંદગી અને અધિકાર, એ જ સ્નેહ, સમાધાન, સ્વીકાર, બધુંય વર્તુળાકાર ને સાવ એકાકી પોતે. આ સ્ત્રીની આખી વેદનાની વાત છે.
વાહ વાહ, ક્યા બાત હૈ, બહોત અચ્છે.
છેલ્લે એક હળવું ગીત, બોલચાલની ભાષા કે લહેકો જે કહીએ ને, શું ચાલે છે, ચાલ્યા કરે છે કંઈનું કંઈ, ચાલતું રહે છે કંઈને કંઈ.
હમ.
અમસ્તું કોઈ એમ પૂછે કે કેમ છો, અમસ્તું કોઈ એમ પૂછે કે કેમ છો, અમસ્તું આપણે કંઈક કહીએ કે હેમ ખેમ છું, બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. પૈની પેદાશ નહીં, ઘડીની નવરાશ નહીં, ટાઢકની પાળે વાત માંડીએ ખોવાઈ જાય સહી. અરે આવું તો ચાલતું હશે મારા ભાઈ.
બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. એક સાંધીએ ને તેર તૂટે, આ તો રોજની થઈ. એક સાંધીએ ને તેર તૂટે, આ તો રોજની થઈ. શ્રાવણમાં અધિક કહેવું કોને જઈ? લે સપનામાં સુખને, સપનામાં સુખ જોઈને થાકી ગઈ બઈ. બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. પાંદડું હોય તો આઘું ખસેડીએ, પાંદડું હોય તો આઘું ખસેડીએ, આ તો વાલા નસીબ આખે આખું ઝાડ. ખાડો તો મુવો નાનો, આ તો આખી ખઈ.
વાહ વાહ
બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. વખતનું વાજુ તે આપણી રેવડી દાણા દાણ, વખતનું વાજુ તે આપણી રેવડી દાણા દાણ. નાના મોઢે કરવી શું મોટી વાત? પોપટ તો ભૂખ્યો એ નહીં ને તરસ્યો એ નહીં. બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. રજનું ગજ ને વાતનું વતેસર કરીએ નહીં, રજનું ગજ ને વાતનું વતેસર કરીએ નહીં. બધું એ રહેવાનું અહીંનું અહીં. બસ ચાલતું રહે છે કંઈનું કંઈ. ખૂબ આભાર, ખૂબ આભાર.
વાહ, જોરદાર તાળીઓ પ્રજ્ઞાબેન માટે. સુંદર એનજીઓથી કામ કરે છે, અદ્ભુત બેન. પુસ્તક પરબ પણ ચલાવે. આ કિશોરભાઈને બધા, સંજયભાઈને બધા ગાંધીનગરમાં અદ્ભુત કામ કરે છે. ગાંધીનગર સાહિત્ય સભાને પણ આપણે યાદ કરીએ. આકાશ ખોલી આપનું એમનું અછાંદસ કાવ્ય સંગ્રહ છે અને બાળ કાવ્ય સંગ્રહ હિતની હેલી. એમ હિતની હેલી જેવા જ છે પ્રજ્ઞાબેન. અભિવ્યક્તિમાં આપણે થોટલેસ થઈ ગયા છીએ.